હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું એક નવી રીતે શાક સીઝ ટમેટાનું. તેના માટે મેં અહીંયા બેથી ત્રણ પાવડા તેલ લઈ લીધું છે અને અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી જેટલી હિંગ ઉમેરશું, રાઈ, જીરું અને એક ચમચી અહીંયા અડદની દાળ લીધી છે તે ઉમેરી દઈશું. અડદની દાળથી સ્વાદ સરસ આવશે. અને હવે એમાં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ બનાવી હતી તે ઉમેરશું. દરદરું મેં ખાંડી લીધું હતું. અને મીઠા લીમડાના પાન અને થોડીક વાર માટે આ સાતળી લઈશું. અને તમે લસણ ન ખાતા હો તો સ્કીપ પણ કરી શકો. તો આદુ અને મરચાંની પેસ્ટ ખાલી ઉમેરી દેવાની. અને અહીંયા મેં મીડિયમ બે ડુંગળી લીધી છે તે સુધારી લીધી આવી રીતે ઝીણી ઝીણી, તે ઉમેરી દઈશું અને તેને પણ થોડીક વાર ચડવા દઈશું. અને ડુંગળી સહેજ સડી ગઈ છે. અહીંયા મેં એક વાટકી કેપ્સિકમ લીધું હતું તે ઉમેરી દઈશું અને ઝીણું આવી રીતે સુધારી લીધું છે, તેને પણ આપણે થોડીક વાર માટે સાતળી લઈશું. અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું, થોડીક હળદર ઉમેરી દઈશું. અને આવી રીતે આપણે હલાવતા રહીશું અને કેપ્સિકમ અને ડુંગળીને બેને ચડવા દઈશું. તમે કોઈ દિવસ ટમેટા ચીઝનું શાક ન બનાવ્યું હોય તો આવી રીતે એકવાર બનાવજો, બહુ સરસ બનશે. અને અહીંયા મેં ચારસો ગ્રામ જેટલા ટમેટા લીધા છે તે ઉમેરી દઈશું. અને હવે ઢાંકીને આપણે ટમેટાને થોડીક વાર માટે થવા દઈશું. જો તમે ટમેટા આપણા ગળી ગયા છે અને તેમાં હવે મસાલા કરશું. તેના માટે મેં અહીંયા કાશ્મીરી મરચું લીધું છે. તમે જેટલું તીખું ખાતા હો એ પ્રમાણે લેવાનું. થોડો ગરમ મસાલો ઉમેરી દઈશું, ધાણા જીરું અને બધો મસાલો આપણે મિક્સ કરી લઈશું.
અને થોડુંક પાણી ઉમેરી દઈશું. મસાલા બધા સતળાઈ જાય ને પછી. અને થોડીક વાર માટે આપણે હવે એને ખાવા દઈશું આવી રીતે. આમાં બહુ રસો નથી રાખવાનું, લસલસું જ શાક રાખવાનું છે. તેલ છૂટું પડી ગયું છે સરસ. અને ગેસ બંધ કરી દઈશું. અને અહીંયા મેં એક વાટકી ચીઝ લીધું છે, આવી રીતે મેં ખમણી લીધું છે અને તે ઉમેરી દઈશું. અને ઉપરથી કોથમીર ઉમેરી દઈશું. અને તમે જોઈ શકો છો શાક સરસ બન્યું છે. અને પરોઠા સાથે, ભાખરી સાથે અને રોટલી સાથે તો બહુ સરસ લાગે. કદાચ તમારી પાસે પનીર ન હોય ને આવી રીતે તમે સબ્જી બનાવી લો તો બહુ સરસ બને. અહીંયા ચીઝ ટમેટાનું શાક તૈયાર છે, તમે જોઈ શકો છો. અને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો.